ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાના મોટા સેવાલિયા ગામે મોટા સિદ્ધિવિનાયક મંડળ દ્વારા પાંચમો ગણેશ મહોત્સવ રંગે ચંગે સંપન્ન કરવામાં આવ્યો હતો. બાપાના વિસર્જન વખતે બાપાનો જયઘોષ કરવામાં આવ્યો. હવે જોઈએ ખેડાથી મારા પ્રતિનિધિ ઈશ્વરભાઈનો એક વિસ્તૃત અહેવાલ. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાના સેવાલિયા ગામમાં મોટા સિદ્ધ વિનાયક મંડળ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચમા વર્ષે અદ્ભુત ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાલિયા ગામના તમામ મંડળો એકસાથે ગણપતિ બાપાના વિસર્જનમાં જોડાયા હતા. ડીજે સાઉન્ડના સથવારે મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. આ પાંચમા વર્ષે યોજવામાં આવેલ ગણેશ મહોત્સવને અદ્ભુત રીતના સફળતામાં આવી હતી. લોકો ખાસ કરીને અલગ અલગ પ્રકારના વેશભૂષા ધારણ કરી અને બાળકો મોટી સંખ્યામાં આ ગણેશ મહોત્સવના વિસર્જનના કાર્યમાં જોડાયા હતા. સૌ કોઈએ ગણપતિ બાપાનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો અને ફરી નવા વર્ષે આ છઠ્ઠા ગણ મહોત્સવ યોજાશે ત્યારે વહેલા પધારવા માટેનું સૌ કોઈએ આહ્વાન કરવામાં આવ્યું હતું. શણગારેલા વાહનમાં ભગવાનની મૂર્તિને બિરાજમાન કરી અને વિસર્જન તરફ આગળ વધતા લોકો નજરે પડતા હતા.